આગામી તહેવારો અનુસંધાને ભરૂચ શહેર બીડવીઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી ભરૂચ શહેર બીડવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે આગામી દિવસોમાં આવનાર તહેવારો જેવા કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પોલીસ સ્ટેશન શાંતિ રહે રહે અને એકતા તે હેતુથી પોલીસ સ્ટેશન ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને દરેકને ઉપરોક્ત તહેવારો નિમિત્તે શાંતિ અને કોમી એકતા જાળવી રાખવા અને સોશિયલ મીડિયાના ખોટા દુરુપયોગથી વાયરલ થતાં મેસેજોથી કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે સંબંધે સમજણ આપવામાં આવી હતી અને તમામ આગેવાનોએ પોતાના સમાજના માણસોને વિનંતી કરી સહયોગ આપવા જણાવવામાં આવ્યું હતું જેમાં આગેવાનોએ પણ સહમતી દર્શાવી હતી અને આગામી તહેવારો શાંતિપૂર્વક કોમી એકતા સાથે ઉજવણી થાય તેવી દરેકે ખાતરી આપી હતી